નિશાન રાશો મારી ચારોળના વરિયાની મારી મોનિયા વરગીની આવો એ આવો. તમે ચિયાત ગોમને દેવીઓ, તમે ચિયાત ગોમને દેવીઓ, ઓ મારી લખમીઓ, મારી દેવીઓ. વાહ.
ભાઈ, હું સાલેસરાના સિદરેથી ઓટો મારવા અને સાલેસરાની તારી રાતનો ટંકો વિહત મેળી આવી. પંચોને ખૂબ ખમાન મજા કહું કે ભુવાજી, મજા કીધે મજા થતી નહીં, એના માટે ધરમ વેરવો પડે અને ધરમની વિહતું ખરા આવી અને જો ધરમ વેરીને જો કદાચ હોનાના દીવા ના કહો તો વી ભૂતાળી વિહત ના કહેવાય.
તમે ચિયાત ગોમને દેવીઓ, તમે ચિયા મલકને દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. તમે ભોયણી તે ગોમને દેવીઓ, તમે ભોયણી તે ગોમને દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
ભુવાજી, અંબાજી સધી સિકોતરના મારી વી ભુજાળી વી હાથવાળીના વી હાથથી પ્રણામ. હું દેરાના દીવે પગે લાગનારી વિહલી હું. હું ધૂણવા બેહું એટલે ધરમ ભૂલું નહીં. તો કે દીવો ભુવાજી હોનાનો હશે ને તો દુનિયા હોનાની જ છે. આવું મારી વિહતનું કહેવું હ. બાકી કારો કરજુગ ચાલી રહ્યો હ, વસ્તી લેવા માટે જ અમે બેહવાની હ. આવી મારી વી ભુજાળી વિહતનું કહેવાનું હ. કાલ હવારે જો એક દીવો પૂરો અને આવડું લિસ્ટ ના મૂકતા કાળા કરચુની મોણવી ના કહેવાય લ્યા. આવી મારી કોડી માતાને સારી રીતે ખબર પડે હ. એટલે ધૂણતા જેમ પાઘડીનો કોણ ભુવાજીઓ રાખે એમ હું દેવો લેતા વી ભુજાળી વિહત સારી રીતે ધ્યાન રાખું. વિપુલ, હું ગોડી માતા આવી વગાડો.
ડાબે ઘૂંઘર વાગે તારે જમણે ઘૂંઘર વાગે, ડાબે ઘૂંઘર વાગે તારે જમણે ઘૂંઘર વાગે, ડાબે ઘૂંઘર વાગે તારે જમણે ઘૂંઘર વાગે, ડાબે ઘુંઘર વાગે, વિહત જમણે ઘુંઘર વાગે.
કે ભોળીના પટેલીઓ દુનિયામાં ગમે ત્યાં ફરાય અને દસ દાડા ચાલ લેવા બીજાના ખેતરમાં જવાય લ્યા, પણ પોતાના ખેતરમાં મહિનો હેડે એવું ધ્યાન રાખજો. એટલે હું એવું કહેવા ઉતરી હું કે દુનિયાના દરેક દેવ ઉપર વિશ્વાસ તો રાખજો, પણ મા એ મા બીજા વણવણવાળા વાહ. મારી વેળાની ગોડી માતાનું આવું કહેવું હ કે હું એવું કહેવા ઉતરી હું કે દુનિયાના કદાચ દેવનું કામ એવું હ કે પાટે ચેલી કદાચ આડી અવરી ચેલી તમારી ટ્રેન હે સીધી લાવવાની કામ હ, બાકી પેઢી તો આ તમારી સધી શીખોતર તાસે આવી મારી ગોડી માતાનું એક બોલવું હ.
ખમા માં ખમા માં ખમા.
ત્યારે ભાઈ માના નમેલું કદી અવરતા જતું નહીં અને પેઢી તૂટી જશે, પણ ખંચોઈનો ખોરે તો એને જ લેશે. મારી ગોડી માતાનું આવું કેવું
હાચું માં હાચું.
કે પટેલીઓ પટેલ પણ રાખતા નહીં, દીવામાં જ્યોત જબરું હ, આવું મારી ગોડી માતાનું કેવું હ. અને જેની ચોકી મસવાણી મેળી હોય એટલે મારી વેળાની વિહલીને એવું કેવું હ કે કાળા કરજુનો એકો એટલે મસવાણી મેળી,
માં ખમા માં.
પણ હું વી હાથ વાળી જો કદાચ જોઈ શકતી હશે તો કાળા કરજુનો આ એકો એટલે મસવાણી મેળી, અને જેની મસવાણી મેળી જેવી ચોકી હોય એને દુનિયાથી દીવાન ના હોય. આવું મારી માતાનું કેવું હોય કે દુનિયામાં હેડો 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 લ્યા, શું બોલું હેડો, પણ માથી માગવામાં શરમ ના હોય, પણ માથી માગવું હોય તો ભુવાજી પોનીથી પાત્રા થઈને રહેવું પડે.
હાચું હાચું માં.
આવું મારી વેળાની વિહલીનું કેવું હોય.
હાચું
ટાટ માટ ને ઠાટ ઠઠારા જીના પ્રતાપે હોય, આવું મારી ગોડી માતાનું કેવું હોય.
હાચું
ટાટ માટ ને ઠાટ ઠઠારા એના પ્રતાપે હોય, જે દાડે આવી ખાઈ જાય દહીં દેવ પાછળ બેઠું હોય, દુનિયા એમ કહી દે કે કાલ ઓમ હ, પણ તમારી માં એમ કહી દે કે ના તું મારો કંદોયો આ ઓમ જ છે, તો એવું માની લેવાનું કે મારી માએ કીધું સો વર્ષે ખોટું થાય ને મારી ગોડી માતાનું કેવું.
હાચું.
તો વગાડો હું ઘડી બે ઘડી જહુડી આવી હું લ્યા.
મારે ધાણોદરા ટોડાની દેવી મારી ધુલિયાના ઢોલના તાલે રમનારી દેવી.
માં ધુરિયાનો ઢોલ વાગણ મારી જહુ પગે ઘૂઘરા બોધ. એ ધુરિયા ત્રણ તાલીનો વગાડ મારી જહુદર ભુવાની વેળા ખીડ્યા.
બુવાજી વિહત આવણ વાત ના પૂછે એ વાત બનતી નહીં આજ સુધી તો તોય વાત તો પૂછવી જ પડશે આ પટેલીઓ. તો એક વાત કહેતી જાઉં, ભોયનાના પટેલીઓ અને પંચો આયેલા અને હવે મોનવી વાપરે ને એક વાત પૂછતી જાઉં બુવાજી કે આ તમારી પેઢી ચાલે સાચું તો તમારી પેઢી મારા જેવા કોઈ બુવા જોડે જાય ભાઈ, એના જોડે દોઢ લે, પરમોણ લે, કાલે ઉઠીને બાધાઓ લે, વરા બાધા પર પોચ વરા બાધા પર બુવાજી પોચ વરે ખમાન મજા કરી દઉં તમ તાર ગેરંટી. પણ તમારા છોકરા મને મારા તો બાધા લેવા આવશે નહીં આવે. પણ હું વેળાની વિહત એવું બોલું હું કે સતી શિકોતર માટે તમારે તમારા છોકરાને ભણવાની જરૂર નહીં લ્યા. એને ખબર છે મારા બાપો પૂછતો હોય મારે પૂછવી પડશે.
ખમા ખમા માં.
આ તો મારા બાપનું દેરું હ. જો કદાચ ભગવાનના ઘરથી હું વિહત બોલવા ઉતરી છે તો ભુવાજી મારા તો એને નહીં આવવાની જરૂર. આ સધીના પગ પકડી તમે રાખશો તો પેઢી એમની મેડી જાવ મારી ગોડી માતાને. અલખ આદેશ જય ગિરનારી, અલખ આદેશ જય ગિરનારી. મારી ગિરનારના રોમ ભાઈ, હવે મારા ભગવાનના રોમ. ભલા વેળાએ આવ્યો છે અને પોચ ફૂલ લીધા. પોચ ફૂલ જો હોનાના કાશી ના કરીને આલું તો ભગવાનનો ગોડો ભાવો ના કહેવાય. કે હું નાગો ભાવો જો કદાચ આપવા નેહરું તો ઝોલીથી કદાચ નોખી દઉં તો દુનિયાનું નોખી દઉં. અને કદાચ લોકો જોવે તો લોકો તો એમ કે આ ભાઈ જોડે કશું નહીં હું હાલે, પણ એ હાલેલું કોઈ નહીં હાલે. હું ગિરનારનો ભાવ એવું બોલું બુવાજી કે જીને જીને મારા કદાચ દર્શન કર્યા, નાભીથી વળતો કર્યો અને કદાચ મારા સીધરે વટો માર્યો, કદાચ મને મનથી યાદ કર્યો, હું બાવો પેઢીએ પહેરીને કે પૂરું ના કરી આલું તો હું નાગો બાવો ના કહેવાય. હવને મજા કહું વેળાએ હવને કદાચ જેટલા ભુવા આયા એ નેનો મોટો દીવો ઘેર કરતા હશે, એ હવના દીવે મારી વી ભુજાના વિહતના રોમ.
માં ખમા તારે.
મજા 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 કહું ભુવાજી, ખૂબ મજા હો. કોઈનીના પટેલો કાલ હવાનો દાડો હોનાનો હલ્યા, જો મોનો તો હોનાનો હ, નકર રાખનો હ. મારી ગોડી માતાનું આવું કેવું. બાકી મજા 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 કહું.